હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? બસ જો, Sorry, ઘણા ટાઈમથી મેં vlog બિલકુલ બનાવ્યા નથી અને ઘરમાં થોડું દુઃખદભર્યું માહોલ હતું, જેના કારણે હું બિલકુલ vlog નથી બનાવી શકી. મારા સૌથી નાના જે ફુવા છે એક્સપાયર્ડ થઈ ગયા હતા, જેના કારણે અમારું ઘરનું માહોલ તમે જાણો છો કેવું હોય, કેમ કે મારા ફોઈઓ છે, પપ્પા લોકો છે, અમે છીએ, બધા અહીંયા આસપાસમાં જ રહીએ છીએ અને કંઈ બી હોય તો નાની મોટી વિધિ માટે કંઈ બી એમના ઘરે વારંવાર જવા આવવાનું ચાલતું હોય છે. અને ત્યાં બી ફોઈને અને બધાને આ હાલતમાં જોઈએ તો બિલકુલ ઈચ્છા નથી થતી આટલા દિવસથી vlog કરવાની, એટલા માટે મેં vlog નથી કર્યા. ફોઈ ફુવા ફરવા માટે ગયા હતા, અયોધ્યા છે, પ્રયાગરાજ છે, કાશી વિશ્વનાથ છે એવી રીતે. અને ત્યાં ફુવાને હાર્ટ એટેક આવ્યું હતું અને એમને અહીંયા અમદાવાદ લઈ આવ્યા હતા, પણ એમને બહુ ક્રિટિકલ કેસ થઈ ગયો હતો, જેના કારણે બાયપાસ સર્જરી કર્યા છતાં બી પેટમાં બહુ બધા ઇન્ફેક્શન થઈ ગયા હતા અને એક્સપાયર થઈ ગયા. તો બસ અત્યારે એમનું બધું આ રીતે વિધિને બધું ચાલે છે. એના કારણે મેં ઘણા ટાઈમથી vlog નથી બનાવ્યો, પણ બહુ જ દિવસ થઈ ગયા છે vlog મારે બનાવે અને 10એક દિવસ જેવું ગેપ પડી ગઈ છે વચ્ચે, એટલે પછી વિચાર્યું કે ચલો આજે હવે હું સ્ટાર્ટ કરું, એટલા માટે મેં vlog બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે આજે. દેખો ફ્રેન્ડ્સ, આજે તો અત્યારે વાગ્યા છે સાંજના 6:30થી 6:45 થયા છે. હા, બસ 6:30થી 6:45 થયા છે જો. અને બસ જો આજે તો આજનું મેનુ છે ને સવારથી ફિક્સ જ હતું કે શું બનાવવાનું છે સાંજે જમવામાં. આજે બનાવવાનું છે, જો આજની સબ્જી છે ને સ્પેશિયલ જયપુરથી આવી છે અને આ સબ્જી પપ્પા અને કાકા 4-5 દિવસથી જયપુર ગયા હતા તો એ લોકો લઈને આવે છે ત્યાંથી. સુનીતની ફેવરેટ સબ્જી છે આ. તો સુનીતે ફોન કરીને સ્પેશિયલ પપ્પાને યાદ કરાવ્યું હતું, પપ્પા બીજું કંઈ લાવો કે ના લાવો, આવતા 2 કિલો ટીંસા લઈ આવજો. હવે આ સબ્જીને આપણે ટીંસા કહીએ છીએ અહીંયા ગુજરાતીમાં, અને જે રાજસ્થાની છે આને tinde કહે છે. તો આને ભરીને બનાવવાનું હોય છે, બહુ જ ટેસ્ટી સબ્જી બનતી હોય છે. સુનીતની તો ફેવરેટ છે, પણ મેં પણ ખાધી ને ત્યારથી મારી પણ ફેવરેટ થઈ ગઈ છે, તો મને બી બહુ જ ભાવે છે. તમે ઓળખો છો આ સબ્જીને અને ઓળખતા હોવ તો તમારે ત્યાં આને શું કહે છે એ ચોક્કસથી કમેન્ટમાં કહેજો. જો હું તમને નજીકથી એકવાર બતાવી દઉં. તો સ્પેશિયલ જયપુરથી મંગાવવાનું કારણ એક જ હતું કે આપણા ત્યાં જે આ ટીંસા આવે છે ને એની સાઇઝ છે ને આટલી મોટી મોટી હોય છે, અને જ્યારે ત્યાં એની એ મોટા હોય, આને ભરીને શાક બનાવવાનું આનું, અને એની માટે એકદમ તમે જુઓ છો એકદમ નાના છે ટીંસા. અને જ્યારે ત્યાં જયપુર આ એકદમ નાના મળે છે અને અહીંયા આપણા ત્યાં છે ને આટલા મોટા મળે છે. હવે એટલા મોટા ટીંસામાં કેવું હોય છે કે બિયા બહુ હોય છે અંદર, અને ભરીને બનાવો એટલે અંદરથી ચડે જ નહીં, એટલે અહીંયા પોસિબલ જ નથી. ક્યારેક આખી સિઝનમાં ભાગ્યે 1-2 વખત એવા નાના ટીંસા જોવા મળી જાય છે, બાકી ત્યાં તો બધા મોસ્ટ ઓફ આ રીતે ભરીને સબ્જી બનાવતા હોય છે. ત્યાં બહુ ફેમસ છે આની સબ્જી રાજસ્થાનમાં. તો ત્યાં બહુ સરસ મળે છે ટીન્સા, એટલે સ્પેશિયલ 2 કિલો ટીન્સા ત્યાંથી મંગાવ્યા છે. તો આજે આપણે આની સબ્જી બનાવીશું. <laughs> અને બસ જો હું તમને એની સાથે રેસીપી પણ શેર કરીશ. એક વખત જો તમારી આસપાસમાં મળતા હોય ક્યાંય તો ચોક્કસથી ટ્રાય કરીને ટેસ્ટ કરજો, બહુ જ સરસ લાગશે. આનું સ્પેશિયલી ભાખરી સાથે, રોટલી કે ભાખરી સાથે બહુ જ સરસ લાગે છે આનું શાક. તો ચલો હું તમારી સાથે આની રેસીપી શેર કરું છું. સૌથી પહેલાં તો આપણે આને ધોઈ નાખીએ. સરસ રીતે ધોઈ નાખીએ, કેમ કે થોડી થોડી હલકી કરકર લાગે છે આની ઉપર, એટલે સરસ ધોઈ નાખીએ પહેલાં તો. પછી આની બધી છાલ ઉતારી દેવાની છે આપણે. છે બસ એ પહેલાં આપણે જો આજે હવે મારી ઘરે આવ્યો છે વિહાન. હાય વિહાન, મજામાં?
હલો. હા, મજામાં.
વેકેશન કેવું ચાલી રહ્યું છે?
બહુ મસ્ત હતા.
મસ્ત ચાલી રહ્યું છે.
હા.
ઓકે. જો ભાઈ વિહાનને અત્યારે વેકેશન ચાલી રહ્યું છે, એટલે સ્પેશિયલી વિહાન રહેવા આવ્યો છે. વંશને બી રહેવા આવવું હતું, પણ અમે વારા કાઢ્યા છે કે એક સાથે ચાર ભેગા થઈ જાય છે ને તો મારું મગજ ગાંડું કરી નાખે છે ચારેય ભેગા થઈને. એટલે બસ વારા ફરતી હું બંને રહેવા બોલાવું છું. તો વંશુ 3-4 દિવસ રહીને ગયો છે, હવે વિહાનનો વારો છે, હે ને વિહાન?
હા.
<laughs> તો બંને અંદર સમજીને વારા કાઢ્યા છે વિહાન અને વંશે. પહેલાં હું જઉં વિહાન ઘરે, પછી તું જજે એમ. દેખો ફ્રેન્ડ્સ, આને આ રીતે આપણે પિલરથી છોલી લઈશું. એની છાલ બધી છે ને ઉતારી દઈશું. આવી રીતે આપણે બધા છોલી લેવાના છે અને પછી વચ્ચેથી છે ને એને 4 કાપા પાડી દેવાના છે મસાલો ભરવા માટે. છેક સુધી નથી કરવાનો, અડધા જ કાપા પાડવાના છે. ચેક કરી લેવાનું છે. આ તો સારા જ હોય છે આમ તો અંદર. જો એકદમ કૂણા અને સરસ છે, બિલકુલ બી નથી અંદર. આવી રીતે આપણે બધા જ છોલી લઈશું. દેખો ફ્રેન્ડ્સ, અહીંયા મેં બધા જ ટીંસા છે ને એ બધા બહુ સરસ રીતે ધોઈને છોલીને મૂકી દીધા છે અને પછી પાછા બીજી વખત મેં એક વખત ધોઈ નાખ્યા છે એને, એટલે એકદમ ક્લીન થઈ ગયા છે. હવે આપણે એની માટે મસાલો કરીશું પહેલાં. ચલો દેખો, આમાં સૌથી પહેલાં છે ને આપણે ધાણા જીરું લેવાનું છે અને એ આગળ પડતું લેવાનું છે ધાણા જીરું. એટલે દેખો હું આટલું ધાણા જીરું લઉં છું, કેમ કે આમાં જેટલો આગળ પડતો મસાલો હશે ને એટલા ટેસ્ટી લાગશે. મેં આટલો એક કપ ભરીને ધાણા જીરું લીધું છે. હવે આમાં મરચું, 2-2.5 ચમચી જેટલું મરચું લીધું છે, હળદર અડધી ચમચી જેટલી, અડધી પોણી, અને ગરમ મસાલો 1 ચમચી જેટલો, મીઠું સ્વાદ અનુસાર, અને આ નાની 1 ચમચી ભરીને મેં આમચૂર પાવડર લીધો છે. જો ઉપર થોડો નાખું છું. હવે આ બધો મસાલો મિક્સ કરીને આનાથી ટીંડામાં ટીંસા છે ને જે, એમાં મસાલો ભરી દેવાનો છે બધો. આપણે આને મિક્સ કરી દઈએ પહેલાં.
ફોન કરીએ તો ફોન ઉપાડતા નથી, મોટા સાહેબો થઈ ગયા છે.
બસ જોજો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધો મસાલો મિક્સ કરી દીધો છે. હવે આને ભરી દઈશું આ રીતે,
મળી ગયા હતા કે રાહુલ કિંજલ એ લોકો ગયા છે પેલી
આવી રીતે ભરી દેવાના છે બધા.
મીટિંગમાં, માસ્ટર પ્લાનની મિટિંગ ચાલે છે અને ત્રણ જણા અંદર છે, નલિની, વિકાસ અને કિંજલબેન, અને મિટિંગ આવી છે 2 વાગે. બરાબર, આપણો ભાઈ ડિટેલ ન્યૂઝ આવી જ જાય ભાઈ, તમને ખબર છે કે હું જપ ના લઉં. મારે તમારું કામ હતું અર્જન્ટ. હવે આ વાત જલ્દી કહેતા હો તમે બધા પૂરા, તો એ વાત તમે એને ના કહેતા કે હું તમારા ઘરે આવવાનો. એટલે લાંબી ચાલશે. આવતું છે પછી આ લાગતું છે મકાન. હે?
દેખો, આ બધા આપણે આ રીતે ભરી દીધા છે મસાલો. હવે આપણે આને વઘારવાના છે. અહીંયા આપણે કઢાઈ મૂકી છે, એની અંદર તેલ લેવાનું છે અને તેલ આગળ પડતું લેવાનું છે આમાં.
બોલું ને એમ મેં પાછું સમજાવું કે રાહુલને બી એવી રીતે, હા, રાહુલને બી જ્યારે વાત કરતો ત્યારે તરત.
અહીંયા આપણું તેલ આવી ગયું છે, તો અહીંયા આપણે વઘારમાં મૂકીશું રાઈ. અહીંયા આપણી રાઈ તતડી જાય એટલે આપણે આ ટીંસા અંદર એડ કરી દઈશું પહેલાં. બસ અહીંયા આપણું તેલ રાઈ તતડી ગઈ છે. હવે આપણે ટીંસા નાખી દઈશું અંદર.
સરખી રીતે હલાવી દઈશું. હવે જે આ મસાલો વધ્યો છે ને એ ઉપર આપણે ભભરાવી દેવાનો છે. સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને થોડું પાણી નાખવાનું છે અંદર. બસ, એ ખાલી ટીંસા ચડે ને એટલું પાણી નાખવાનું છે આપણે અંદર. જો અહીંયા આપણે આટલું પાણી નાખવાનું છે, થોડો ઘણો રસો થયો છે એટલું, જેનાથી ટીંસા ચડી જાય આપણા. અને ઢાંકી દેવાનું છે અને ધીમા તાપે ચડવા દેવાનું છે 15થી 20 મિનિટ. અહીંયા ટીંસા એકદમ કૂણા છે ને એટલે, અને બિલકુલ બી નથી અંદર, એટલે એને ચડતા બિલકુલ વાર નહીં લાગે. 15 મિનિટમાં તો રેડી થઈ જશે સબ્જી. અને બસ જો અહીંયા રેડી થાય ત્યાં સુધી આપણે અહીંયા લોટ બાંધી દઈએ. ચલો, અહીંયા 10 મિનિટ જેવું થઈ ગયું છે એટલે આપણે એક વખત ચેક કરી લઈએ. અહીંયા બધું તેલ છૂટું પડવા માંડ્યું છે હવે, એટલે અને ચડી બી ગયા છે સરસ. એને ચેક કરવા માટે આપણે એક વખત ચપ્પાથી આ રીતે ચેક કરી લેવાનું. ઇઝીલી અંદર જતું રહે ને તો સમજી જવાનું કે હા, ચડી ગયા છે એમ. જો હજી 2-5 મિનિટ આપણે એને ચડવા દઈશું. જો બધું તેલ છૂટું પડવા માંડ્યું છે બધી બાજુથી. 5 મિનિટ માટે ખાલી આપણે એને મૂકી દઈએ ઢાંકીને. દેખો ફ્રેન્ડ્સ, અહીંયા ચડી ગઈ છે આપણી સબ્જી, રેડી છે. જો તો આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણી સબ્જી રેડી છે. જો મસાલો આગળ પડતો રાખવાનો, જેથી આ રીતે ઉપર બધા કોટિંગ થઈ જાય મસાલાથી ટીંડા.
બસ જો ફ્રેન્ડ્સ, અહીંયા રેડી છે આપણે ટીંસાની સબ્જી અને ભાખરી. આપણી ડીશ તૈયાર છે. ચલો સર્વ કરી લઈએ બધાને.
હા, જીના.
દેખો, અહીંયા જમવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અને જીના, વિહાન, ક્રીત,
સુપર, એક્સિલન્ટ, એક્સિલન્ટ.
કેવું લાગ્યું સુની?
આ મારી ફેવરેટ દેશી ડિશ છે જે ગરમીના સિઝનમાં મને બહુ જ ભાવે, ટીંડાનું શાક. ટીંડસા ગુજરાતીમાં, હિન્દીમાં ટીંડા કહેવાય. અને આ એટલી અતિ પ્રિય શાક છે મારું કે શીતલને સ્પેશિયલ પપ્પાને કાકા જયપુર ગયા હતા, તો જયપુરથી સ્પેશિયલી પપ્પાને કહીને ત્યાંથી 2 કિલો ટીંડા મંગાવડાયા કે આ અઠવાડિયામાં 2-3 વખત બની જાય.
સ્પેશિયલ જયપુરથી ટીંડા મંગાયા છે.
કેમ કે ગુજરાતના અંદર આવડા ને આવડા મોટા મોટા ટીંસા મળે છે. કેમ કે આમાં સૌથી બેસ્ટ વસ્તુ શું છે કે જયપુરના ટીંડામાં છે ને બિયા ઓછા આવે, બિયા આવે જ નહીં.
નાના નાના કૂણા હોય ને, એકદમ નાના હોય ને એટલે મોટા મોટા હોય છે આપણે.
હા, અને અહીંયા જે આપણે આવે મોટા મોટા બિયા આવે.
ખબર છે, બહુ કડવા લાગે.
અને શીતલે જે મસાલો કર્યો છે પરફેક્ટ, એકદમ રાજસ્થાની સ્ટાઇલ મસાલો કર્યો છે. અને શ્યોરલી જે આ શીતલે જે રેસિપી મૂકી છે એ શ્યોર એક વખત ટ્રાય કરજો.
જો ટીંસા મળે તો
ભલે ટીંસા તમને જયપુરથી ના મળે, પણ એકવાર ટીંસા લાવી
અહીંયા મળશે તો ખરા જ, ક્યાંક ને ક્યાંક મળે જ છે. આમ તો નાના નાના શોધવા પડે.
સુપર, એક્સિલન્ટ,
સુપર બનાવ્યો છે.
હે ને?
બહુ જ ટેસ્ટી, બહુ ભાઈ.
હા, ભાવે ને તને? ખાવ તો
100માંથી 100, 100%માંથી 100%.
મજા કરો અત્યારે, બીજું શું. અહીંયા આપણી મહેનત વસૂલ થઈ ગઈ, કેમ કે બધાને બહુ જ ભાવ્યું છે. હવે આપણે બે, હું બી જમવા બેસી જાઉં છું. તો ચલો, કેવું પપ્પા, મજામાં?
બહુ
કેવી રહી જયપુર ટ્રીપ તમારી?
ફર્સ્ટ ક્લાસ, સરસ આનંદ સરસ.
ફર્સ્ટ ક્લાસ, બરાબર. ચલો, અમે તો આયા નહીં પણ ટીંસા ખાઈએ છીએ જયપુરથી લાયેલા તમારા, હે ને?
સરસ સરસ.
સેમ યાદગાર.
અમારે બી બહુ આનંદ રહ્યો.
હા,
અમે જયપુર ગયા, અમારા 20-20 વર્ષ જૂના ઘણા લોકોને અમે નતા મળી શકતા, એ બધા અમારું આખું ગ્રુપ અમને ત્યાં આનંદ મળ્યો બહુ વર્ષો પછી, 20-25.
ફ્રેન્ડ્સ એમના બધા. હા, બરાબર.
યા.
પપ્પાનું ગ્રુપ બધું જયપુરમાં છે અને બહુ જ વર્ષો પછી બધા ફ્રેન્ડ્સ મળ્યા આ રીતે, હે ને? સરસ. ચલો, જમીને કહો કેવું લાગ્યું તમને. જો કે તમને બી ભાવે જ છે એટલે વાંધો નહીં. ચલો, હું બી જમી લઉં હવે.